નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. જે લોકો શહેરોમાં વસે છે એમની સમસ્યાઓ અલગ છે અને જે લોકો ગામડાઓમાં વસે છે એમની સમસ્યાઓ અલગ છે. અને એમાં પણ જંગલમાં આવેલા ગામડાઓમાં વસતા લોકોની સમસ્યા તમે જાણશો તો તમને આશ્ચર્ય થશે. શહેરમાં વસતા લોકોને સમયસર નળમાં પાણી મળી જાય છે, વીજળી મળતી હોય છે, સારા રોડ રસ્તા, દવાખાના, સારી સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી, હરવા ફરવા માટે બાગ બગીચા, બધી જ સુવિધાઓ મળતી હોય છે. એની સરખામણીમાં ગામડાઓમાં રોડ રસ્તા સારા નથી હોતા, વીજળીના ઠેકાણા નથી હોતા, નળ હોય પણ એમાં પાણી ના આવે, સરકારી શાળાઓ અને દવાખાનાઓ ખુદ પોતે જ બીમાર હોય છે. ત્યારે આજે આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતા અને અતિ પછાત ગણાતા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાએથી સામે આવી છે એક સમસ્યા કે જેમાં ડેડિયાપાડાના પૂર્વ વિસ્તારમાં જંગલના ગામોમાં જે ખેડૂતો વસે છે તેમણે ડેડિયાપાડા પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદન આપ્યું છે અને માંગ કરી છે. તેમના વિસ્તારમાં ખેડૂતોને બોરમાંથી જે ખેતી કરવા માટે પાણીની જરૂર પડે છે તે પાણી કાઢવા માટે તેમને સરકાર દ્વારા સોલર પેનલનું એક જે યુનિટ લગાડવામાં આવે છે. હવે આ ખેડૂતોનું કહેવું છે કે આ જે સોલર પેનલો આપેલી છે એકદમ હલકી કક્ષાની છે અને તે વારંવાર બગડી જાય છે, તેના કારણે ખેતીના પાકને સમયસર પાણી મળતું નથી, પરિણામે તેમની ખેતી બગડી જાય છે, તેમને આર્થિક નુકસાન થાય છે. તેમની માંગણી છે કે તેમને સારી ગુણવત્તાવાળી સોલર પેનલો આપવામાં આવે જેથી તેઓ સારી રીતે ખેતી કરી શકે. બીજું કે ખેતર રહેણાંક વિસ્તારથી દૂર હોય છે ત્યારે કેટલીક વાર ચોર લોકો દ્વારા સોલર પેનલોની ચોરી પણ થઈ જાય છે, બેટરીઓ પણ ચોરી થઈ જાય છે. ત્યારે તેમની માંગણી એવી પણ છે કે સોલર પેનલ જ્યારે સરકાર આપે છે તો એની સાથે એક કેમેરો પણ આપવામાં આવે જેથી ચોરીની ઘટનાઓ અટકે અથવા ચોરી કરનાર જે હોય તે ઓળખાઈ જાય, કારણ કે ફરિયાદ આપ્યા પછી પણ એ પેનલો પાછી આવવાની શક્યતા રહેતી નથી. વધુમાં ખેડૂત અગ્રણીઓએ શું કહ્યું છે જોઈ લો તેમના શબ્દો.
Dediapada તાલુકાના પૂર્વપટ્ટી ગામના ગામોમાં પચાસથી ચાલીસ જેટલા ગામો છે, ત્યાં સોલાર ઉર્જાથી પિયત થાય છે. તો સરકાર પાસે અમારે એ માગણી છે કે ત્યાં પિયત થાય છે, પણ જ્યારે સોલર બગડી જાય છે, હા થર્ડ ક્લાસનું મટીરિયલ આપ્યું છે એટલે વારાઘડી બગડી જાય છે. બગડે એવું કે એક બે મહિના સુધી કંપની લઈ જાય પછી આવતું નથી, ત્યાં સુધી ખેડૂતનો પાક બગડી જાય છે. અને ત્યાં સોલરની કંટ્રોલ બોક્સની ચોરી થઈ જાય છે, વાયરની ચોરી થઈ જાય છે. તે ઘણી વખત અમે ફરિયાદ કરીએ છીએ પણ તેનો પણ ઉકેલ નથી આવતો. તો અમારી સરકાર પાસે એ માગણી છે કે સાથે સોલર ઉર્જાથી ચાલતું સીસીટીવી કેમેરો મુકાય અને ખેડૂતો જંગલમાં રાત્રે ઊંઘવું ના પડે અને ભૂખા તરસે ત્યાં રહેવું પડે છે, તેવી અમે આ માગણી કરી છે. અને જે કંઈ કંપનીઓ જે થર્ડ ક્લાસનું મટીરિયલ વાપર્યું છે, આજે મટીરિયલ ચાલતું નથી, તો એવી કંપનીઓ પાસે પણ સરકાર કાર્યવાહી કરે એવો અમે રાજ્યપાલશ્રીને લખીને પ્રાંત કચેરી આવેદનપત્રો આપ્યો છે.
તો આ જે એજન્સીઓ છે તે અલગ અલગ એજન્સીઓ છે.
આ ડેડિયાપાડામાં એમ ઘણી બધી એજન્સીઓ છે કે આપણને નામ પણ ખબર નથી, એટલી બધી એજન્સીઓ છે. એક બે ની ખબર છે, સહજ છે, કોઈ એક હું કેવી પડતી એક એક બે એજન્સીનું નામ ખબર છે, કોઈને ખબર પડતી નથી.
અગાઉ તમે આ એજન્સીઓને જાણ કરેલી કે ભાઈ આ રીતનું અમારો પ્રોબ્લેમ છે?
આ ઘણી વખત ઘણી વખત અમારા ગામમાં ડેપો આવેલો છે. ડેપોમાં અમે કંપનીમાંથી મેનેજરને બોલાવ્યા, સાહેબોને બોલાવ્યા અને બધાને ઊભું ઊભું કીધું કે સાહેબ, આ મટીરિયલ ચાલતું નથી, પાણી જે પક્ષથી નીકળવું જોઈએ તે નહીં નીકળતું અને ચાલતું નથી. એક બે મહિના પછી મોટર બગડી જાય છે. વર્ષમાં કમસે કમ એક ખેડૂતની ત્રણ વખત મોટર બગડે, તો એ ત્રણ વખત રિપેરિંગ કરવામાં જ સમય નીકળી જાય, ખાતર નાખવાનો સમય નીકળી જાય, પછી જે પાકનું વૃદ્ધિ થવું જોઈએ એ વૃદ્ધિ નહીં થઈ શકતું. એટલા માટે અમને જરૂર પડી કે ચાલો આવેદનપત્ર આપીને કંઈક સુધારો થાય, કાં તો એવું હોય તો બધાને જો થ્રી પીસ લાઈન આપી છે તો પણ અમને પણ આપે એવી અમારી માંગણી છે.
કયો વિસ્તાર તમારો?
અમારે ડેડિયાપાડાથી પૂર્વ વિસ્તાર આવે છે, ચાલીસથી જંગલ વિસ્તાર છે, પણ ચાલીસથી પચાસ જેટલા ગામો આવે.
તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે તમારી પોતાની નર્મદા લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી રાખજો, જેથી કરી નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે.